ધાનેરા છે, પછી દાંતીવાડા ઓલી બાજુ છે અને આમ થરાદ બાજુ છે, સુઈગામ છે, એ બાજુ ઠેઠ આપણે જવાનું હોય છે. એટલે કેવા કેવા તબેલા પણ મળે છે જોવા માટે અને કેવા પશુઓ મળે છે જોવા માટે. ગાયો રાખવાની છે અને ગાયો ગમે ત્યાંથી ગોતી અને બે ગાયો રાખવાની છે, બે આપણે રાખવાની છે અને બે બીજા ભાઈને રાખવાની છે. એટલે આપણે કાલને પ્રમદી જવાનું છે. એટલે ક્યાંથી આપણને ગાય મળે છે અને ગમે તે હોય, તબેલા હોય, કોઈ ગાયનું લે વેચ કરતો હોય, ત્યાં આપણે જઈ અને ત્રણ ગાયો રાખવાની. ત્રણ એટલે ત્રણ ને એક ચાર રાખવાની છે ગાયો. અને એનો પણ તમને વિડીયો જ્યાં સુધી આપણને બેથી ત્રણ ગાયો મળતા સુધી ઓનલી ફોર કઈ ટાઈપનો આપણને વેપારીઓ મળતા હોય છે અને કેવી ગાયો મળે છે અને કેવા પણ તબેલા છે. ક્યાંક ક્યાંક તો મોટા મોટા અડીખમ તબેલા હોય છે, એ પણ તમને વિડીયાની અંદર જોવા મળશે. અને બીજી વસ્તુ, કેટલો ભાવતાલ હોય છે ગાયોમાં. અને હાલ ઉનાળાની સિઝન છે એટલે થોડાક બિહારમાં ગાયો ઓછી હોય છે, એટલે ગાયોમાં કેટલો ભાવ હોય છે અને કેવી આપણને ગાયો જડે છે, તમને બધી પણ વિડીયાની અંદર ડિટેલ મળી જશે. અને બે દિવસ પછી જવાનું છે. અને પશુપાલન મિત્રો ખાસ આપણે ક્યારેક વસ્તુ તમારે પણ કામ લાગી શકે છે એવું આપણે થોડુંક વસ્તુ બનાવી છે. અહીંયા તમને દેખાતું છે તબેલાની અંદર પાણી સડતું નથી. અને આપણે આ તબેલો તો બનાવી દીધો, પણ તબેલાની જગ્યા એવી આપણે પસંદ કરી છે કે આનાથી ઊંચી જગ્યા હવે છે જ નહીં. જે તબેલો બનાવ્યો હતો ને એ જ ઊંચાણવાળી વસ્તુ જગ્યા ઉપર બનાવ્યો છે. અને પાણીનું સેટલમેન્ટ થતું નહોતું. ટાંકું પેલી બાજુ છે પણ થોડુંક નીચાણવાળી જગ્યા ઉપર છે, એટલે એનું પાણી સડતું નથી. અને કમ્પ્લીટલી ફાઇનલ આપણે તબેલો તૈયાર જ છે, કારણ કે હજી આમ કામ તો અધૂરું જ છે, પણ આપણે ગાયોને ભેવું બાંધી શક્યો અને પાણી અંદર હાલે એનું પાઇપલાઇન બીજી કમ્પ્લીટ ગોઠવાઈ ગઈ છે. પણ આપણે વસ્તુ એવી બનાવી છે કે હવે તબેલો છે ઊંચો છે ને આખી જગ્યા તમને દેખાતું છે બધી નીચેવાળી છે, એટલે આપણે એના માટે ક્યારેક તમારે પણ કામ લાગી શકે છે મિત્રો. તમે જો અહીંથી આપણે સહેજ ઉતારી અને ટ્રેક્ટરથી પાવડાથી અહીંયા જુઓ તમને દેખાતું છે જગ્યા આપણે ઊંચી કરી દીધી છે, એ તમને દેખાતું જ હશે.
આ જો અહીંયા તમે થોડુંક આપણે પાવડાથી ઉપાડી લીધું છે અને મસ્તીનું ટ્રેક્ટર માથે ફેરવી અને દબાવી નાખ્યું છે. એટલે અહીંયા આપણે પાણીનું ટાંકો બનાવવાનું છે. એટલે થોડુંક ઊંચું હોય ને તો તબેલાની અંદર જે ટપ છે, ટપની અંદર પાણી થોડુંક આવતું રહે વધારે વ્યવસ્થિત આવે. ન કે અમુક વસ્તુ કેવી થાય છે કે ટાંકું નીચું હોય, અહીંયા તમને દેખાતું છે. હવે આનું લેવર એક હતું, ટાંકું પેલી બાજુ છે આપણે, પણ એનું ટાંકું છે નીચું છે, એટલે અહીંયા આપણે થોડુંક પૂરણ કરી દીધું છે. અને પૂરણ કરી અને ઓના ઉપર હવે આપણે પાણીની ટાંકી ભરી દેવાની છે. એટલે થોડીક જગ્યા ઊંચી થઈ જાય ને તો પાણી પણ વ્યવસ્થિત આવે. અને પછી ક્યારેક ક્યારેક વસ્તુ એવી થતી હોય છે કે એક ફરમાનું પાણી આવતું હોય છે તબેલાની અંદર ને બીજો પણ ફરમાનું પાણી આવતું નથી. એટલે જો મિત્રો તમને અમારો વિડીયો ગમો હોય તો વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા, કેમ કે હવે બે દિવસ પછી આપણે ત્રણથી ચાર ગાયો રાખવાની છે. એટલે અવારનવાર ને અવારનવાર ગામ ઉપર જવાનું છે. કયા ગામમાં કોઈ નક્કી નથી થતું. જે ગાયોનો વિસ્તાર વધારે છે, આપણે જર્સી ગાય એટલે શંકર ગાય ચાર લેવાની છે. એટલે ઓનલી ફોર હવે તમને બેથી ત્રણ દિવસ અવારનવાર તબેલા જોવા પણ મળશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપીથી કરી લેજો, એટલે તમને પણ સારા પશુ જોવા મળી જશે.